પાક સર્વે મુદ્દે કોંગ્રેસે સરકાર પર પ્રહારો કર્યા છે. પરિપત્ર અને કૃષિ મંત્રીના નિવેદનમાં વિરોધાભાસનો આરોપ. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાનો આરોપ છે, સરકાર ખેડૂતોને આપે છે ખોટી માહિતી. કૃષિ મંત્રીએ સાત દિવસમાં સર્વેની વાત કરી હતી, પરિપત્રમાં વીસ દિવસમાં સર્વેનો ઉલ્લેખ છે. સરકાર સરકારના બતાવવાના અલગ અને ચાવવાના દાંત અલગ છે. સરકાર બે મોટાની વાતો કરવાનું બંધ કરે.
અઠ્યાવીસ તારીખે રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા બેમાં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને વીસ દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા ત્રણમાં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ બાર દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે બાર દિવસને વીસ દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે ઓગણત્રીસ તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે સાત દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? લેખિતમાં બાર દિવસ અને વીસ દિવસ લખે છે અને મૌખિક જ્યારે જાહેર માધ્યમોમાં અહેવાલ આપે છે ત્યારે એમ કહે છે કે સાત દિવસમાં આ સર્વે પૂરો કરવો.